મહાદેવ સ્વયંભૂ શિવલિંગ છે એ
એજી પડતા ધોધમાર પાણી.
આમે અહીંયાનો આ જમીન છે ને બહુ ચમત્કારી.
મારું એડિટનું કામ કરે છે દીપમાનભાઈ. આપણે પહોંચી ગયા છે અત્યારે મંદિર. નમસ્કાર દર્શક મિત્રો, આજે ફરી નવા વિડીયોમાં અમારી Explore With 2D channel ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો શરૂ કરતા પહેલાં આપ સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો તો આજે આપણે જોગણીનારામ તો દર્શન કરવા જતા હતા અને રસ્તા ઉપર આપણે એક બોર્ડ મળ્યો જોવા, ત્યાં લખેલું હતું કે સ્વયંભૂ શિવલિંગ છે અહીંયા અને મોરેશ્વર મહાદેવ અને ગામ સંઘડ, જે રસ્તા ઉપર જ આવે છે. અને રસ્તાથી તમે થોડોક વોકિંગ ડિસ્ટન્સના અંતરે આવો એટલે સુંદર મજાનું મહાદેવનું અહીંયા મંદિરનું દર્શન તમને થશે. તો અહીંયા સ્વયંભૂ શિવલિંગ છે આ. તો આપણે અંદર જઈશું અને ભગવાન મહાદેવ જે ભોળિયાનાથ અહીંયા સાક્ષાત બિરાજે છે એના દર્શન કરીશું. તો ચાલો તમને હું લઈ જાઉં છું મંદિરના પરિસરમાં અને દર્શન કરાવું છું આજના આ મહાદેવના. તો ચાલો આ અમારી આધ્યાત્મિક સફર સાથે આપ સૌ બન્યા રહો. ચાલો શરૂ કરીએ અને પરિસરમાં જઈ અને મંદિરના દર્શન કરાવું. અહીંયા મંદિરમાં આવી પહોંચ્યા છે જે અમારું એડિટનું કામ કરે છે દીપમાનભાઈ. તો દીપમાનભાઈ, અહીંયા તમે આવો ને એટલે એક આનંદની જ અનુભૂતિ થાય. જોઈ શકો ને તમે આ મંદિરમાં અહીંયા સાક્ષાત મહાદેવ બિરાજે છે અને આનો મંદિરનો ઇતિહાસ શું છે અને ભગવાન કઈ રીતે પ્રગટ થયા એ પણ આપણે જાણીશું આગળ કોઈ માણસો આપણે મળશે તો. ને હાલો તમને બતાવીએ હવે આજે આગળનો આ વિડીયો અને સુંદર મજાના મહાદેવના પણ દર્શન કરાવું. તો ચાલો બન્યા રહેજો. અંદર તમે પટાંગણમાં પહોંચો ને એટલે સુંદર મજાના વૃક્ષો અહીંયા ઘણા બધી ઉગાડવામાં આવ્યા છે અને અહીંયા શિવલિંગ છે એ સ્વયંભૂ છે. અહીંયા ખેતરમાંથી જે એમ કહેવાય કે કંઈક કોઈ ખેડૂત અહીંયા અંદર હળ હાંકતો હતો અને એમાંથી ભગવાન શિવ પ્રગટ થયા એવું આ સુંદર મજાનું મંદિર અહીંયા અત્યારે તો નિર્માણ પામ્યું છે. તો ચાલો જઈએ અને આપણે મહાદેવના દર્શન કરીશું. આપણે પહોંચી ગયા છે અત્યારે મંદિર પરિસરમાં અને સાક્ષાત ભોળાનાથ ભગવાનના તમને દર્શન કરાવવા લઈ જઈ રહ્યો છું. તો જોઈ શકો છો અહીંયા મંદિરમાં પહોંચો એટલે સુંદર મજાનું અહીંયા તમને નંદી મહારાજના દર્શન થઈ રહ્યા છે. અને આગળ જઈશું અને હવે આપણે દર્શન કરીશું ભગવાન ભોળાનાથના.
ગણપતિ બાપા અહીંયા બિરાજે છે. વક્રતુંડમ મહાકાયમ સૂર્યકોટીય સંપ્રભ નિર્વિઘ્નમ મે ગુરુદેવમ સર્વ કાર્યેષુ સર્વદા. અને એવા જ અહીંયા હનુમાનજી મહારાજ બિરાજે છે. મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મંજ વાનરયુથમ મુખ્યમ શ્રી રામદૂતમ ચરણમ પ્રપદ્યે. દર્શન કર્યા હનુમાનજી મહારાજ અને ગણપતિ મહારાજના. તો હવે આપણે સીધા ભગવાન ભોળિયાનાથને તમને દર્શન કરાવી રહ્યા છો અને તમે એક સુંદર મજાની અહીંયા ભગવાન ભોળાનાથના દર્શન કરી રહ્યા છો અમારી આ આધ્યાત્મિક સફર સાથે. તો તમે જોઈ શકો છો ભગવાન અહીંયા સ્વયંભૂ પ્રગટ થયા છે અને આ સ્વયંભૂ શિવલિંગ છે જેના હું તમને દર્શન કરાવી રહ્યો છું. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, બોલો શ્રી મોરેશ્વર મહાદેવ. સુંદર મજાનું આ કોતરણી કામ પણ મંદિરનું થયેલું જોવા મળે છે. અહીંયા સ્વયંભૂ મહાદેવ પણ બિરાજે છે. એવી સુંદર મજાની આપણી આ જગ્યા જેના તમે દર્શન કર્યા. આ ગામની મોજ છે, બધા બેઠા હોય જોવાની અને મજા કરતા હોય, સત્સંગ કરતા હોય અને સાહિત્યની ને વાતો થતી હોય ને આ મોજ જ કંઈક અલગ છે અહીંયા ગામની, તમે જોઈ શકો છો.
હા, પણ એ મજા આવે.
અને ખાસ તો આ બધા કચ્છ.
આ તો મોરેશ્વરની મોજ જ અલગ છે.
હે હા
આ
ચૌદસના તો સત્સંગ ચાલુ જ હોય ને,
હા હા
અહીંયા ચૌદસના રોજ સત્સંગ ચાલુ હોય, પછી
સાંજના ચૌદસના થાય, પછી ભોજન હોય, જમણવાર હોય.
બધા દર 14
ચૌદસના અહીંયા ભોજન પણ હોય દર ચૌદસના. અને આમે અહીંયાનો આ જમીન છે ને બહુ ચમત્કારી જમીન છે. એકવાર માણસ આવે ને તો એને બીજી વાર આવવાનું મન ખેંચાય 100%.
બીજી વાર આવે એક વાર દર્શન કરી ગયા એટલે અહીંયા જાતો તો ઈચ્છા જ કરે કે આવું જવું છે.
બહુ ચમત્કારી જગ્યાએ ચમત્કારી છે અને બાપાને બહુ સારી અત્યારે ગામની અંદર બહુ એને માણસો માને છે, બહારના બહુ માણસો આવે છે અને મનોકામના પણ પૂરી થાય છે. અહીંયા આવે કાંઈ પણ ઈચ્છા હતી તમે આવો તો એનો મનોકામના પણ પૂરી થાય છે.
અમે તો હા સુધી આવ્યા ને તો જી એમ ક્યાંક નીકળી ગયા તો એમ થાય કે હવે જાય તો દર્શન કરીએ,
અમે તો
હા દર્શન કરીએ.
દિવસના ગમે તે કામે ગયા ને તો એકવાર તો અહીંયા આવીને સમજી લો.
આવવાની ઈચ્છા થાય.
ખમો એને બોલવા દે, એ ઇતિહાસ કે અહીંયા ભજન એનો મોજ છે ને એમ.
ના ના
ડાયાભાઈ, મારું નામ દેવદાનભાઈ છે અને ગામ સંઘડ આહિર. અને આ મોરેશ્વર મહાદેવનો એવો ઇતિહાસ છે કે અહીંયા અમારા કોવાડિયા બાપા હાથેડું ખેડતા હતા અને એના હાથેડાના હરના કચ્છની અંદર એક અટકાણું, એમાં એને એમ થયું કે કંઈક છે, એમાં એવું લાગ્યું કે ભાઈ આ તો લોહી નીકળ્યું એવું લાગ્યું એમ. પછી એને માણસોને બધાને ભેરા કર્યા કે ભાઈ હકીકત આવી આવી છે. તો પછી ચેક કર્યું તો અંદરથી જમીનમાંથી આ મહાદેવની લિંગ નીકળેલ છે. પછી એના કોઈને જો બીજા બોલાયા જ્યોતિષને, એને કીધું કે ભાઈ મહાદેવની લિંગ છે તો આને તમે સ્થાપના કરો. પછી અહીંયા તે દિવસે મહાદેવની સ્થાપના કરી. પછી આ ખેતર બધું એ આપી દીધું એમાં. અને આ જગ્યા ઉપર તો બાકી ઘણા સાધુ સંતો પણ અહીંયા તપસ્યા કરી ગયા. સંધ્યાગીરી બાપુ, અયોધ્યાદાસ બાપુ, એ બધા અહીંયા તપસ્યા કરેલી. અહીંયા અમારા ગામમાં નાથજી બાપુ હતા, ઘણા મહાન મૂર્તિઓ અહીંયા તપસ્યા કરેલી.
સ્વયંભૂ છે ને.
હા, સ્વયંભૂ જમીનમાંથી જ નીકળેલા છે. આવો આવો આ મહાદેવનો ઇતિહાસ છે અને એમાં મોરેશ્વર મહાદેવની આ જગ્યા છે.
પછી મહારાજે મંદિર બનાવ્યું.
કોઈ પણ માણસ આવે એની બધી આશાઓ પૂરી થાય છે.
અને પછી હા, અહીંયા જે કોઈ પણ માણસ અહીંયા એની આશા રાખે અને એને આવીને માનતા કરે તો એની મનોકામના બધી પૂરી થાય.
મનોકામના પૂરી થાય.
ખૂબ ખૂબ આભાર આપનો.
ભલે સાહેબ.
તો મિત્રો, આપણે આમ તો અહીંયા સંઘડ ગામમાં આવ્યા અને રસ્તામાં જે મોરેશ્વર મહાદેવ સ્વયંભૂ શિવલિંગ છે એ મંદિરે આવ્યા અને આપણે અહીંયા દેવદાનભાઈ મળી ગયા. એ આપણે મંદિર વિશે તો માહિતી આપી, પણ એ સુંદર સુંદર મજાના ભજન પણ બોલે, તો આપણે એની પાછળથી થોડુંક સાંભળીએ.
અંગે અભિમાન અને આકાશેથી ઉતરી, અજ પડતા ધોધમાર પાણી જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી.
જય હો ભાઈ ભાઈ,
આયો હમ નદી એના જયુરમાં, જોગીડે મુજને સુજાણી, જાણી જોગીડે મુજને સુજાણી. એ હવે ત્રિપુરારીનું ગરવ ઉતારું, ત્રિપુરારીનું એ ગરવ ઉતારું, પાતાળે લઈ જાઉં પાણી જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી.
જય હો,
આ પછી અગમય ગોચર જટા વધારી, એ એને જુગથી શકે નહીં કોઈ જાણી, જટાને જુગમાં શકે નહીં જાણી. પછી ભાગીરથ કારણે ભોલા શંભુએ, ભાગીરથ કારણે એ ભોલા શંભુએ પડતા ઝીલ્યા પાણી જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી.
જય હો,
આ વિરામ પામ્યા ને એ મનમાં ખૂબ મુજાણી, ગંગાજી મનમાં ખૂબ મુજાણી. એ દરિયે જવાનો માર્ગ જડ્યો નહીં, દરિયે જવાનો માર્ગ જડ્યો નહીં, ઘણા દિવસ અટવાણી, જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી. હવે આખું ભજન તો ઘણી વાર લાગશે, ભલે આટલું ચાલશે ને.
હા હા, ઘણું. ના ના, અરે ખૂબ સરસ.
અને
નીકળે ને એટલે આવે જ.
અહીંયાથી રસ્તેથી નીકળે ને તો એનું મન ખેંચે 100% એમ. તમે જોગડી ના જવું હોય.
અમે પણ જતા હતા ને એટલે અચાનક મેં જોયું કે અહીંયા અમે વાંચ્યું શું કે સ્વયંભૂ શિવલિંગ,
હા, સ્વયંભૂ છે.
હા હા, તો છે જ ને, સ્વયંભૂ જ છે.
એટલે એને મેં કીધું યાર શિવલિંગ સ્વયંભૂ છે તો હાલો જાય જોઈએ હવે.
હા, ના ના, બરોબર છે. ના ના, સ્વયંભૂ જ છે એમ.
ના ના, સ્વયંભૂ બહુ.
અમારે અહીંયા
તમારી ખાલી મનથી એમ થાય ને કે મનથી એમ થાય ને કે બાપા મારી આ કામના પૂરી કરો એટલે થાય, થાય ને થાય.
110%
110% થાય.
બહુ બહુ જગ્યા બહુ.
કોઈ તકલીફ હોય તો એ નીકળી જાય માણસ.
ગમે એવી તમને તકલીફ હોય ને અહીંયા આવીને એમ કહો ને કે હે વાલા કે મારું હવે કામ થઈ જવું જોઈએ એટલે થઈ ગયું.
હા, પછી અંદરથી તમારી શ્રદ્ધા હોય હા.
તમારી મનથી તમારી શ્રદ્ધા હોવી તકલીફ બાકી તો આપણે
હા, માન ભાઈ આપણે અંદરથી આપણી રીતે બરોબર હોવા જોઈએ, બાકી આ મનોકામના પૂરી કરે છે હો, બાકી
હા, એ તો.
પૂરી કરે.
100%.
તો મિત્રો, અહીંયા સંઘડ ગામમાં આવેલ સ્વયંભૂ શિવલિંગ એવા મહાદેવ મોરેશ્વર મહાદેવને અહીંયા તમને દર્શન કરાવ્યા. સાથે સાથે અહીંયા મંદિરના જે પરિસરનો માહોલ છે અને જે મંદિરના ઇતિહાસ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવી. તો અહીંયા આપણે વિડીયોને કમ્પ્લીટ કરીશું. તો ફરી જ મળીશું હવે આપણે આવા અવનવા વિડીયો સાથે અને આવી એક ધર્મ ભક્તિની અનોખી સફર સાથે. ત્યાં સુધી હું તમને અહીંયા રજા લઉં છું અંતમાં, અને અંતમાં આપ સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.